ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય એવા પોપટ લાખા સોરઠિયાના હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી રદ કરી અને 18 સપ્ટેમ્બરના રોજ કોર્ટ દ્વારા તેમને સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જે બાદ ગઈકાલે તેઓ સ્ટે લઈ આવ્યા હતા. જે સ્ટે બાદ આજે ફરી કોર્ટે તેમનો સ્ટે રદ કરતા તેમને ગોંડલ કોર્ટ ખાતે હાજર થયા હતા અને ગોંડલ કોર્ટ ખાતે સરેન્ડર થયા હતા. ત્યારે આપ આપણી ચેનલમાં સીધા જ દ્રશ્યો આપ જોઈ શકો છો, જે આપણે થોડી જ વારમાં બતાવીએ કે Anirudhsinh જાડેજા ribdaનું આજે ગોંડલ કોર્ટ ખાતે હાજર થયા હતા અને સરેન્ડર કર્યું હતું. ત્યારે વધુમાં વાત કરીએ તો આપણી ચેનલ ઉપર આપ જોડાયેલા રહેશો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ક્ષત્રિય સમાજને લગતી તેમજ જે કંઈ પણ અપડેટ હોય છે તે આપણે આ ચેનલમાં મૂકવામાં આવે છે. તો અન્ય ચર્ચાઓ ન કરતા સીધા જ આપણે લાઈવ દ્રશ્યો જોઈએ અનિરુદ્ધસિંહજી જાડેજાના અને તેઓએ જે ગોંડલ કોર્ટ ખાતે સરેન્ડર કર્યું તેના.
ખરા કેવી 7-7 ફૂટના કપાસમાં, 7 ફૂટનો કપાસ છે, 6-7 ફૂટનો, એમાં અંદર સુઈ ગયો. પેલો જમ્પ છે.
હે? ભાઈ, આ ગાડી આગળ લઈ લ્યો ને. હા, તમે આગળ લઈ લ્યો, એટલે એસએમએલ આવવા દ્યો. આ ગાડી આગળ કઢાઈ લ્યો કે પાછી જવા દ્યો.
આવી ગયા રમભાઈ, આવા ઊભા રહે રમભાઈ.
જગ્યા કરો, આગળ છે, આવે એટલી ગાડી હાલો.
જય વિપુલેશ ને ભોજાણી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈ શકો છો, અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. સીધા જ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે અમિત ખૂટ કેસમાં ગોંડલ કોર્ટ ખાતે Anirudhsinh જાડેજા આજે સરેન્ડર કર્યું છે.
હાલો ભાઈ, વચ્ચે જગ્યા કરી નાખો. હાલો વળેલ આગળની જગ્યા કરી નાખો પ્લીઝ. ત્યાંથી હાલો ભાઈ, આ બાજુ આવી જાઓ. આવી જાઓ, ગાડી આવી જાઓ. બસમાં
જવું છે પોલીસ સ્ટેશન લઈ જાઓ.
હા, તાલુકા નહીં, પણ તમારો મોબાઈલ પડી ગયો છે, પછી લઈ લ્યો. હાલો આવી જાઓ.
હા, સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો ભોજાણી ન્યૂઝના માધ્યમથી આપ, જ્યાં Anirudhsinh જાડેજાએ ગોંડલ કોર્ટ ખાતે અત્યારે સરેન્ડર કર્યું છે અને ગોંડલ કોર્ટમાંથી જુનાગઢ જેલ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. જે સવારના સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો હતો 8 વાગ્યા પહેલા જુનાગઢ ખાતે સરેન્ડર કરવાનો, તે મામલે ગોંડલ કોર્ટ ખાતે આજે Anirudhsinh જાડેજા હાજર થયા છે. સીધા દ્રશ્યો બતાવીશું આપણને.
આપી દો તમારી તો સાહેબ આવે છે, તમે નીકળીએ.
એસએમએલ આવી ગઈ સાહેબ, ઈ જ કામ હતું. આવી ગઈ, આવી ગઈ.
આ કોના બુલેટની છે? આને શું કરવાનું?
આવતો રહ્યો.
હા, પીવું છે ગાડીમાં.
હા.
મારે અહીંયા
જોવાય.
જ્યાં ગોંડલ અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. હા, બેઠા.
સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે મોટી સંખ્યામાં લોકો પણ અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તેમજ વાત કરીએ તો પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત અહીં રાખવામાં આવ્યો છે. સીધા દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. આ લે બારીમાંથી શોટ આવી જાય, એમાં મસ્ત આવી જાય.